હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે હું તમારી સાથે શેર કરીશ દૂધીમાંથી આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો, જે તમે ક્યારે પણ આવી રીતે ના બનાવ્યું હશે. તો ફ્રેન્ડ્સ, ચાલુ રેસિપી શરૂ કરીએ. તો તમે જોઈ શકો છો, આપણે આવી રીતે દૂધી લીધી છે, આવી રીતે એક ટુકડો કરી લીધો છે દૂધીનો. તો હવે આપણે દૂધીને સારી રીતે સુધારી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણે દૂધીને સારી રીતે સુધારી લીધી છે. તો ચાલો હવે આપણે બનાવીએ નાસ્તો. તો એના માટે આપણે લીધો છે બાઉલ, લીધો છે એક મોટો કટોરો. તો ફ્રેન્ડ્સ, આનામાં આપણે ઉમેરીશું એક ચમચો સૂજીનો, જે આપણે જાડો રવો આવે છે એ લીધો છે આપણે, જે જાડી સૂજી આવે છે એ. હવે એનામાં ફ્રેન્ડ્સ આપણે પાણી ઉમેરીશું. જે આપણે એક કટોરી સૂજી લીધી છે ને એ જ કટોરીમાં આપણે પાણી લઈશું અને પછી આપણે મિક્સ કરી લઈશું સારી રીતે. તો આપણે સૂજીને થોડી વાર રાખી દઈશું 5 મિનિટ સુધી. આપણે સૂજી સારી રીતે પાણીમાં ફૂલી જાય ત્યાં સુધી આપણે શાકભાજી કાપી લઈએ. ફ્રેન્ડ્સ, આપણે 5 મિનિટ થઈ ગઈ છે અને આપણે શાકભાજી બધી કાપી લીધી છે. એક તીખા મરચાં પણ આપી લીધા છે, એક આપણે કેપ્સિકમ પણ લીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આ બધું મસાલો છે એ આપણે સૂજીમાં ઉમેરી નાખીશું. તો તમે જોઈ શકો છો, એકદમ આપણે સૂજી સારી રીતે ફૂલી ગઈ છે. ડુંગળી લીધી છે, તીખા મરચાં, કેપ્સિકમ અને એક ટમેટું બધા આપણે ઉમેરી નાખીશું. તેમાંથી એકદમ નવો નાસ્તો બનાવી શકો છો. તો હવે આપણે દૂધી છે સુધારીને રાખી હતી એનામાં આપણે ઉમેરી નાખીશું. જોઈ લો, એકદમ આવી રીતના. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે આમનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. પછી આપણે ફરીથી મિક્સ કરી લઈશું. એક ચમચી જેટલો આપણે આખો જીરો લઈશું, એ પણ આપણે ઉમેરી નાખીશું અને અડધી ચમચી જેટલી આપણે હળદર લીધી છે એ પણ આપણે ઉમેરી નાખીશું. ફરીથી આપણે મિક્સ કરી લઈશું બધાને. તો તમે દૂધીમાંથી આવી રીતે નાસ્તો ક્યારે પણ ટ્રાય ના કર્યો હશે ફ્રેન્ડ્સ. હવે એનામાં થોડાક આપણે લીલા દાણા ઉમેરી નાખીશું અને ફરીથી આપણે મિક્સ કરી લઈશું. એકદમ શાકભાજીથી ભરપૂર છે અને શરીર માટે પણ બિલકુલ હેલ્ધી છે ફ્રેન્ડ્સ. તો આપણે બધું સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં આપણે 2 ચમચી જેટલું બેસન ઉમેરીશું. જો તમારે કને બેસન ના હોય તો તમે એનામાં ચોખાનો લોટ કે ઘઉંનો લોટ પણ ઉમેરી શકો છો, એ તમારી મરજી છે. અને એની આપણે સારી રીતે મિક્સ કરી લઈશું એકદમ આવી રીતે, તમે જોઈ શકો. હવે એનામાં આપણે થોડું ઘણું પાણી ઉમેરીશું. તો જોઈ લો, કટોરી આપણે એ જ માપ લીધી છે જે સૂજીમાંથી આપણે લીધી હતી એ જ. તો એકદમ આપણે સારી રીતે મિક્સ કરવાનું છે આવી રીતના. આપણે 2 ચમચીનો ચણાનો લોટ ઉમેરે છો ને એકદમ પરફેક્ટ થશે. તો જોઈ લો, એકદમ આવી રીતના. તો હવે એનામાં આપણે જે એક કટોરી પાણી લીધું છે ને એ આપણે બધી ઉમેરીને, ઘણું બધું પાણીની માત્રા નહીં જોઈએ, આપણે એકદમ મીડિયમ પેસ્ટ જોઈએ છે. તો એકવાર તમે આવી રીતે બનાવશો ને તો તમારા ઘરમાં બધા પૂછશે કે આ શું મમ્મી કે દાદી કે તમે આવી શેનામાંથી આ બનાવ્યું છે નાસ્તો? તો જોઈ લો, એકદમ પરફેક્ટ જોઈ શકો છો તમે. ઘણું બધું લોટ નથી, ઘણું બધું તમે શાકભાજીની માત્રા ઘણી બધી છે. એકદમ એવી રીતે આપણે બનાવીશું કે તમે જ્યારે ઢોકળા કે ઈડલી બનાવતા હો એવી રીતે જ આપણે બનાવીશું. તો ચાલો, તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે આવી રીતના ડિઝાઇન જેવો આપણા કને તવો છે. તો જો તમારે કને આવું હોય તો તમે આના ઉપર પણ બનાવી શકો છો, અને જો આવું ના હોય ફ્રેન્ડ ઢોકળીઓ એના ઉપર તમે બનાવી શકો છો. તો હવે એના ઉપર આપણે ઉમેરીશું થોડું થોડું તેલ. આવી રીતના જોઈ શકો છો તમે, એકદમ ઓછા તેલમાં ટેસ્ટી નાસ્તો બનાવી શકો છો. હવે એનામાં આપણે થોડાક ઉમેરીશું જીરો, આખો જીરો આપણે લીધો છે. આવી રીતે જોઈ શકો છો તમે ફ્રેન્ડ્સ. થોડાક આપણે એનામાં સફેદ તલ ઉમેરીશું, 1 ચમચી જેટલા આપણે લીધા છે અને બધા આપણે થોડા થોડા આવી રીતના ઉમેરી નાખ્યા છે. હવે જે આપણે બેટર બનાવ્યું છે ને એ આપણે એનામાં ઉમેરી નાખીશું, બધું આપણે એનામાં ઉમેરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણે બધું ઉમેરી નાખ્યું છે, તમે જોઈ શકો છો એકદમ. હવે એને આપણે ઢાંકીને 2 મિનિટ સુધી રાખી દઈશું અને ગેસને આપણે ધીમું કરી નાખ્યું છે. ફ્રેન્ડ્સ, આપણી 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લેશું. તો જો એકદમ પાકી ગયું છે 2 મિનિટોમાં. આવી રીતના તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે આપણી સબ્જી એ સારી રીતે પાકી ગઈ છે અને બધાને આપણે પલટાવી નાખીશું. એકદમ એટલો ફૂલેલું થયું છે કે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. આવી રીતે તમે જોઈ શકો છો. તો આપણે બધા આવી રીતે પલટાવી નાખીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે દૂધીમાંથી એકદમ ટેસ્ટી નાસ્તો બનાવ્યો છે અને પાકી પણ ગયું છે. તો આપણે બીજી બાજુ આવી રીતે પકાવી નાખીશું અને ગેસને આપણે બંધ કરી નાખીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બિલકુલ સારી રીતે એકદમ ટેસ્ટી આપણો નાસ્તો થઈ ગયો છે તૈયાર. દૂધીમાંથી આપણે બનાવ્યું છે એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો. તમે જરૂરથી ટ્રાય કરજો. દૂધીમાંથી આપણે બનાવ્યું છે ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો. જો તમને સારું અને સિમ્પલ લાગે ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ સાથે આ રેસીપી દૂધીમાંથી જરૂરથી શેર કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.